સંજય, મેં તારાની ઈચ્છા પૂરી કરી, વધાવો
અંદર નહીં બહેણી.
તું કરી કે મારી જો પ્રભાત
ચીની બહેણી
આ વેળાએ હું પાલોદરના ટુડની જોગણી છું, બરાબર?
આ બહેણી છે ને શેલની જેની
કે મા ઈ માં, બીજા તો બધાય વાયરા જ છે, બરાબર?
દીવો ભર્યો બરાબર, દીવો ભરી
વખોય ખૂબ આવ્યો, માને નહીં ગમતું, પણ ભયા તમારી ચામુંડા અમે લમણો તારો જબરજસ્ત છે ચામુંડનો.
આ રે આમાં બોલી બીજી બહેણી પડી.
એક રૂવેલ જઈને એક હવાશેરી કરી આવજે, જા અમીનો લેબડું ના વરાડું મારું નામ તારી પાલોદરના ટુડની જોગણીની. માને ગમતું ના હોય તમારા ઘરમાં કાંઈ તો વિઘન આવતું હોય ને, એટલે માતાએ તો તમારી પેલી રોતી હોય છે. એટલે તમારા ભાવ એવા હોય તો રોવે માતા, માતા રોવે નહીં મારા બાપ. માતા એમ દારૂ ભર્યા હોત ના મેળ પડતા હોય, આવાય ઘણા આવે અમારે. એટલે આપણો ભાવ તો મા ઈ માં, બીજા તો વાયરા છે.
જીને જીનું જોતું જીનોમાં જોર લાગે.
જો મજા હો,
ખમા ખમા માં.
નંબર આવે એટલે લઉં હો. હાવ કોઈને ઓશિયાળા મેલું લઈશ તો બધાને લઈ લઈશ. હે મારી જાગતી જોત છે કુળદેવી
બ્રાહ્મણ
રમણી આમાં મોર્યાઈ ને વહેલી થઈ નાખી. શું નાનચી ઘીલ છે મારી તું વેણો.
શું માજી તું?
પ્રભુ પ્રભુ મારી જોગમાયા, હે મારી જોગમાયા. લે બે હાથમાં જો પંચવાળું પુણ્ય ઊભી હોય પુણ્ય હોય, ગોગો છે એને ટાંપે શું ગોગો કામ કરી નાખે છે ગમે એનું.
બે હાથ મારી બોલ.
ચેમ કે ખુદ ભગવાન છે જ, એ ભગવાનના હાથમાં જે કરવું એ ભગવાનના હાથમાં છે. આમી તો નિમિત્ત જ છે.
બરાબર.
કોઈ નિમિત્ત મુએ નિમિત્ત હો, મુએ જોગણી છું પણ નિમિત્તની આધીન છું, ખાલી આ શેર કરવા પૂરતી નિમિત્ત જ છું.
હા, એ તો બરાબર
પણ મારા બાપ કદીક એની પુણ્ય હોય ને એનો ભાવ હોય ને વધાવો આલી જાય ને વધાવો પડી જાય ને પાટમાં તો મારા બાપ કામ કર્યા વગર ને જવું લ્યા. હું
છે વધાવો.
ટોલી વગાડ વગાડ. હા હા હે પંચવાળું સભાવાળું હોન મજા આવે. તારી ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી આવી લ્યા.
પોપટમાં મેલડી આવી.
હા, સતવચન.
લે લે તાર આમાં વેણ બને.
અલા પોપટ ભાઈને કામ કહેતી.
હા,
શું કેવું છે? આ અધૂરું કામ મેલ્યું ને આ બુકું બંધ કરી દે ચમ તમે ભાઈ.
પોપટ બને
બતાવો છો માં.
વેણ હો.
જય ગોગા.
છે મને.
પોપટમાં મેલડી છું.
હા માં.
ભાઈ.
જ્યાં આવે અહીંયા પહેરી જુઓ, જ્યાં આવે અહીંયા પહેવું પડે, કોઈ નક્કી જ નહીં મારું.
સતવચન ઈ તો દેખાય ને. ઈ તો તને હા નક્કી વાત સાચી.
જ્યાં આવે અહીંયા જો હું ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી છું.
હા મળી મેલાની મેલી.
ચોખાની ચોખની મેલાની મેલી. જો બોન, તું ધર્મમાં જ નહીં આવતી. ખાઈ આ વાત સાચી છે, ધર્મમાં નહીં આવતી. આ કંઈક મારે લગ્ન કરાવવા, પણ તારા જેટલું સચ્ચાઈ ના હોય જે ધર્મ પણ પાલન કરી કો તો તમે લગ્ન કરવા જો તો બધું બળી જાય. પણ કદીક તારે લગ્ન કરવા હોય ને ધર્મમાં લાવવું ને તું લગ્ન ના કરાવું, મને જગતમાં મેલડી ઓળખે. પહેલી ભૂલ તારી કે સંસાર ના ભોગવે ને તો મજા કરીશ.
વાત સાચી.
આ સંસારમાં ચાર દુઃખ આવે સુખ આવે નક્કી ના કહેવાય. સંસારમાં રહો એટલે ચાર વયનું બને, સુખી આવે ને દુઃખી આવે, સુખી આવે ને દુઃખી આવે, ચાર વયનું બને ને એક વયનું રાજ તો કોઈ દાડો કાંટો ના વાગે.
વાત સાચી.
આ જાહેર વાત. સમાજ જીવવું તાર કે સંસારમાં જીવવું હોય તો લગ્ન કરવા પડે તો ધર્મમાં લાયકું ને કે ના મારે આમ જ રહેવું છે બાળકુમારી.
ભક્તિ કરી
કદીક માગે એટલું ના બનાવેલું જગતમાં મેલડીને.
બનાવી.
આ રી એનાથી ત્રણ ઘણી વસ્તી કરી આલું ભેગી તારા કરે, પણ પાલન કરી કે તો
પાલન કરવું પડે.
તું કે એમ કરી આલું બોલ.
સમજ કરેલ છે એના હાહરિયા છે બાપન કે શાન અને તું
તો 4 ફૂટ લાવી દેવાની હતી તો.
લ્યો તાર
વાટ વાવડી વાટે હટશે.
હવે ચાલે, દરવાજો ખુલ્લો, 4 ફૂટના 4 ફૂટ.
હવે મને કની વાતો ભૂવા કરે હું ના કરું, હું તો ટાઈમ પૂરતી જ છું.
લઈ લે મુકા.
હા, આમ ફૂટનો દિવાલ
લાંબુ લાંબુ ફૂફા ખેંચે
શું આલ્યું હે?
વેણો
તો 11 ઇંચના 11 ઇંચનો ફૂટનો રાખશે.
વધાવો કર્યો.
વધાવો છે. એના કન મોબાઈલ વાગે.
મારા કન વાગે
બંધ કરો પરો કે આવે જ નહીં.
બંધ કરો કે ભૂ બંધ કરીને બેઠો.
હા તો પછી શું કરવાનું?
એટલે પણ એને એટલે ખબર પડી હોય કે આજ રવિવાર છે, આજ ફોન ના કરો.
તો ઓલું કરવું પડે કે તારે?
બસ સાયલેન્ટ કર દો ને.
હા તો ફોન ઉપાડી લો, કે ઓલું બંધ કરો.
વધાવો કર્યો એ.
એ વધાવો છે.
અલ્યા દૂધ લેવા જાય છોકરો.
મોડા જ.
હારું પર હાટે ના કરતા કાંઈ.
ના કરું હો, કોઈ દાડો ના કરું.
બસ તાર આપણે
બસ તો.
કોગો કે કોઈ દાડો જફન ના જવા દઉં.
તો બરાબર એમ.
હું મેલડી છું, જાગતી છું, પહોંચી નથી. એ ભૂવો હારે હું ના હારું.
હરી છે બસ આપણે હરું પારું નહીં કરવું. એની ઈચ્છા.
શું એનું છે? કેમ
એ વધાવો.
કાલ આવશે ને તો બસ, તો પટાઈ નાખે. કાલ આવે ને તારી કાલ પટાઈ નાખો. તો હવે તો હું ફોન કરું તને, હું હેડું એટલે છોકરો કેટલા વાગે.
એ એણ છે મકા
સેવન.
હા, એ વેણો
મીએ આવશે.
હવે તો આવશે જ નહીં.
વધાવો કરે.
વધાવો થયો.
આવા ઢોઢું શું કેમ રાખે?
હા,
હરખું રાખ ને, વેણ હાલતી હોય તો.
હરખું રાશી.
ને રાતડિયા હું નથી માનતો, હું તો તારી ભૂલ માનું છું.
એ તો કામ થાય એટલે ખબર પડે ને.
એ વધાવો છે.
રાતડીયામાં તો આવે એકી બીજી એકી બીજી બધું
રાતડિયા તો ક્ષેત્ર છે, એ ધંધો મારો નથી. બતાવો
ઈ વેણ છે.
એકી બીજી થાય.
કયું ગામ ભયા? હવે તો ગામ જ પૂછું.
ત્યાં જરૂર.
એ વેણ હો
સેવન.
છે તો આય.
વધાવો કરે.
એ વધાવો થયો.
વધાવો થયો.
વેણ આલ્યું તો વધાવો આલ્યા. કરવું ઘર ધણીને મારે ક્યાં કરવું
એ તો બરાબર છે. વધાવોમાં જતો, વેણમાં જતો, વેણ છે હારી તો.
હોય? એ વેણ થઈ ગયું ને તારા વસે ના મનીખા વસે પડ્યું ખરું તો કરી વધાવો
છે.
તો આટલી કડાક બધી કલમો તૂટતી હતી ને તારી મેલડીના નામની તૂટતી હતી. તો હવે એક આ ચામુંડનો ભૂપો છે તેમાં તને પૂછ્યું છે. તો આ એક આલ વેણ, બીજું કાંઈ નહીં. અમારી બોલ પાકે ને તારું કામ થાય. તું માતા કે એમ થાય, મૂકો એમ ને થાય હો.
વેણ.
હવે આવ્યું ને. જો ભાઈ, હજુ તારે 9 મહિના ત્યાં આઘા પાછું થાય જ ઉગું જ નથી. કેટલા મહિના? 9 મહિના તો ત્યાં પરણાવતો જ નહીં, બરાબર? 9 મહિનો થાય ને દુનિયામાં તે તારી વાંઘાને ટાપે, હું તારી ગુગાને ટાપે, મેલડી વાંઘાની ધણિયાને બોલતી હઈશું, હું ઉગતાની મેલડી બોલતી હઈશું, બરાબર? ને જેટલું ઉગતાની મેલડી બોલું ને એટલું સત્ય જ બોલું કે એક મેલડીના નામનો વખો નીકળવાનો છે. પણ 9 મહિને આ બેન ધર્મમાં આવે તો મેલડીનું તાર કરવું પડે. શું કીધું પોપટ? એ તારે આપવું પડશે હો.
એને ખબર, આપણને ખબર ના હોય ને, ધણીને કરવું પડે બધું.
એટલે ધણીને કરવું હોય તાર મારા ભેગું આપવું પડશે.
ધણીને કરવા આવવાનું થાય તો તમારે આવવું પડશે ભેગું.
સમજ્યા? એ તો બરાબર છે, પણ એ તો અમુક વાતો તો અહીંયા ઘરધણીયાને ખબર હોય, અમન તો કાંઈ હોય નહીં ભાઈ.
શું કીધું? 9 મહિના છે આગા પાછા થાશો નહીં. 9 મહિને 9 મહિના થતા ત્યાં પણ ધર્મમાં આવે તો મેલડીનું કરીને પછી પરણાવજો, બરાબર? મેલડી હારી નથી, ક્યાંક મીઠા ખોટની મેલડી નીકળવાની છે. અટકેલું પડ્યું છે એક કામ અહીં છે તે ક્યાં તને ખબર છે?